સુરત સરીતા સાગર સ્પોર્ટ્સ સંકુલ એસોસિએશન દ્વારા 2 દિવસીય ગુજરાત સ્ટેટ પાવર લિફ્ટિંગ બેન્ચ press અને ડેડલિફ્ટ ચેમ્પિયનશીપનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં સરીતા સાગર સ્પોર્ટ્સ સંકુલ એસોસિએશન દ્વારા 2 દિવસીય ગુજરાત સ્ટેટ પાવર લિફ્ટિંગ બેન્ચ પ્રેસ અને ડેડલિફ્ટ ચેમ્પિયનશીપનું આયોજન કરવામાં આવ્યું હતું. અડાજણ સરીતા સાગર સ્પોર્ટ્સ સંકુલ ખાતે આ આયોજન કરાયું હતું, જેમાં 470 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ યોજાયેલી સ્પર્ધામાં 90 જેટલી મહિલા ખેલાડીઓએ પણ ભાગ લીધો હતો. આ ચેમ્પિયનશીપમાં સુરત, અમદાવાદ, ભરૂચ, વલસાડ, વડોદરા સહિતના શહેરોમાંથી ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ વિજેતા થયેલા ખેલાડીઓને ટ્રોફી અને કેશ એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા. આ ચેમ્પિયનશીપનો મુખ્ય હેતુ આજના યુવાનો ડ્રગ્સથી દૂર રહે તે મેસેજ આપવાનો છે. આજે આયોજિત ચેમ્પિયનશીપમાં વિજેતા થયેલા ખેલાડીઓ રાષ્ટ્રીય કક્ષાએ પસંદગી થઈ શકશે.
આજે 28 અને 29 જૂન 2025ના રોજ 2 દિવસની અમારે ગુજરાત સ્ટેટની પાવર લિફ્ટિંગ, બેન્ચ પ્રેસ અને ડેડલિફ્ટ ચેમ્પિયનશિપનું આયોજન કરેલ છે અને આ અમારે જે છે રાષ્ટ્રીય કક્ષાની પસંદગી થશે આ સ્પર્ધામાંથી અને અમે પ્લેયર્સ લોકોને રાષ્ટ્રીય કક્ષાએ મોકલીશું.
લોકો ક્યાં ક્યાંથી આવે ભાગ લેવા?
અલગ અલગ ડિસ્ટ્રિક્ટમાંથી આવ્યા છે ગુજરાતના, અમદાવાદ, બરોડા, ભરૂચ, વલસાડ, નવસારી, રાજકોટથી આવ્યા છે.
કેટલા લોકો એમાં ભાગ લીધો?
આમાં આશરે 470 ખેલાડીઓએ ભાગ લીધો છે અને એમાં સ્પેશિયલી 85થી 90 જેટલી આપણે ફિમેલ્સ કેટેગરીના પ્લેયર્સ છે, જે મહિલા ખેલાડી તરીકે છે.
ખેલાડીઓ છે એ લોકોને કઈ રીતના પ્રોત્સાહન કરવામાં આવે?
આ ખેલાડીઓ, અમે વિજેતા ખેલાડીઓને ટ્રોફી અમે આપી છે અને સાથે સાથે કેશ એવોર્ડ બી આપ્યા છે. અને આ ચેમ્પિયનશિપનો અમારો મુખ્ય હેતુ "Say no to drug, say yes to સ્પોર્ટ્સનો છે અને સરિતા સાગરે આમાં સંપૂર્ણ સહકાર આપ્યો છે અને આખી ટુર્નામેન્ટનું આયોજન સરિતા સાગરના સહયોગથી થયું છે, તો હું સરિતા સાગર ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભારી વ્યક્ત કરું છું.